અમદાવાદના વસ્ત્રાલમાં પ્રેમ સંબંધ નહીં રાખતા મહિલાની હત્યા કરી રામોલમાં અશોક પટેલ નામના શખ્સની પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી લીધી છે આ બનાવની વિગત જોઈએ તો આરોપી અને મૃતક બે હજાર ચૌદથી પરિચયમાં હતા અને આકળ એક જ અપાર્ટમેન્ટમાં સાથે રહેતા હતા અશોક ફિરાદીની પત્ની અંકિતાને પોતાની સાથે ફોન પર વાત કરવા તથા પોતાની સાથે સંબંધ રાખવાની માગણી કરતો એટલું જ નહીં તેના છોકરાઓને ઉપાડી તથા જાનથી મારી નાખવાની ધમકી પણ આપતો હતો જેથી ફિરિયાદીની પત્ની આરોપીના દબાવવશ થઈ આરોપી સાથે વાતચીત કરતી આરોપી અવારનવાર ફિરિયાદીની પત્ની અને ફિરિયાદી સાથે મારપીટ અને ઝઘડો પણ કરતો હતો ફિરિયાદીની પત્નીને આરોપી સાથે કોઈ સંબંધ રાખવો ન હોય જેની અદાવત રાખી રાતના આઠેક વાગ્યાની આસપાસ ફિર્યાદીની પત્ની મરણ જનાર અંકિતાબેન પ્રજાપતિને ઘરે જઈને છરીના ઘા ઝીકી દીધા હતા બનાવની જાણ રામોલ પોલીસને થતાં જ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ત્યારબાદ એમના પરિવારજનોની પૂછપરછ કરતા એ જાણવા મળેલી હતી કે જે મરણ જનાર છે તેઓને અશોક પટેલ નામનો વ્યક્તિ છે એમના સાથે પ્રેમ સંબંધ હતો અને લોકો અગાઉ જ્યાં આગળ સોસાયટીમાં જોડે રહેતા હતા ત્યાંથી તેઓ લોકો બંને એકબીજાના કોન્ટેક્ટમાં હતા આ દરમિયાન બંનેના પરિવાર વચ્ચે બી એ અવારનવાર માથાકૂટ થતી હતી એ દરમિયાન જે મરણ છે બેન એમની પાસે એકવાર અગાઉ મોબાઈલમાં પણ ફોન કરતાં એમના પત્ની જખતલા ત્યારે બી એમના ઘરનો ઝગડો થયેલો હતો અને જે મરણ જનારના પરિવાર અને અશોકભાઈના પરિવાર વચ્ચે બી અગાઉ માથાકૂટો થયેલી હતી તેના કારણે ગઈકાલે જે આરોપી છે અશોકભાઈ અને અન્ય એક વ્યક્તિ આવીને અને ચક્કુના ઘા મારીને મારા મૃત્યુ નિપજાવે છે

જે મરણ જનાર છે ત્યાંથી મકાન ખાલી કરીને બે હજાર વીસમાં જે અત્યારની હાલની જે સોસાયટી છે ત્યાં આગળ રહેવાઈ ગયો હતો અને પરિવારજનો એવો આક્ષેપ છે કે બીજા જે આરોપી છે આ લોકોને બહેનને અવારનવાર હેરાન કરતો હતો પરંતુ જે બેન અને જે અશોકભાઈ છે ત્યાંથી ખાલી કરીને અહીંયા આ બાબત બી બંને એકબીજાના કોન્ટેક્ટમાં હતા અને જે અશોકભાઈનું પણ ફેમિલી છે એ પોતે બાળકો ધરાવે છે મરણ જનાર છે એનું પણ ફેમિલી છે એ પોતે પણ બાળકો ધરાવે છે જે અશોકભાઈ અને આ બંને વચ્ચે કોઈ પણ કારણોસર ઝઘડો થયેલો હશે અથવા એ લોકોને બનાવ રહેતો હશે જેનો ખાર રાખીને અશોકભાઈ બેનને મૃત્યુ નિપજાવેલ છે અને બીજો એક આરોપી હતો એ કોણ છે અને આખું કારણ શું સામે આવી મર્ડર પાછળ જે બીજો આરોપી છે અશોકભાઈ પોતાની જોડે લઈને આવેલા હતા એની પાછળ બેઠેલો હતો એ આરોપી જે મરણ જનાર ઘર સુધી આવેલો હતો અને અંદર જે માર માર્યો ત્યારે અશોકભાઈ એકલા જ અંદર ગયેલા હતા એ બહાર હતો અને ત્યારબાદ જે આવે છે ત્યારબાદ પાછું અશોક કરી જે આરોપી છે આરોપી ત્યાં વસ્ત્રાલમાં રોજ રહે છે એની વિરુદ્ધમાં પ્રોહિબિશન ગુના નોંધાયેલા છે આરોપી ધેલા પણ એની વિરુદ્ધમાં ગુના નોંધાયેલા છે અને અન્ય કોઈ એની હકીકત જાણવા મળેલી નથી